તો જય શ્રી કૃષ્ણ. વિશાલભાઈ ઢોલરીયાને આપણે સાંભળીએ, કારણ કે એ એક પ્રોડક્ટ લઈને આવ્યા છે જે આયુર્વેદિક પ્રોડક્ટ છે. તો હા, બોલો વિશાલ.
આજે આપણે જાણીશું કે આપણું જે ટીમેક્સનું બેરી જ્યુસ, જે 14 પ્રકારની બેરીઓમાંથી મિક્સ કરીને બનાવેલું આખું બેરી જ્યુસ છે, જે લેડીઝની ઇન્ટરનલ તકલીફ કોઈ પણ છે, હૃદયને લગતી કોઈ પણ તકલીફ છે અને જે આપણા શરીરમાં કોઈ વિટામિન્સ ઘટે છે, કેલ્શિયમ, B12, D3, આ બધા વિટામિન્સ પૂરા પાડી દેશે. જે અલગ અલગ વિટામિન્સ જે એ વિટામિન B12, C અને ડી, અને સાથે બેરીની સાથે નાખેલું છે મધ, હની, બરાબર? આ મિક્સ કરીને આખું બનાવેલું જ્યુસ છે. એટલે તમારા લેડીઝની અંદર જે તેજા ગરમી છે, જેના કારણે ઇન્ટરનલ તકલીફ જે છે એ વધે છે, પીસીઓડી, પીસીઓએસ કે અનિયમિતતા થવી, તો એ ગરમીને ઠંડુ પાડવાનું કામ છે જે હિમાલયની જે અંદર જે 14 પ્રકારની જે બેરીઓ થાય છે, જેવી કે strawberry, blueberry, goji berry, black currant berry, red currant berry, આવી અલગ અલગ 14 પ્રકારની બેરીઓ મિક્સ કરીને બનાવેલું આખું જ્યુસ છે અને 100% સર્ટિફાઈડવાળી વસ્તુ છે, બરાબર? 100% નેચરલ છે, લેબની અંદર ટેસ્ટ થાય છે અને આયુર્વેદિક ડૉક્ટરો દ્વારા સર્ટિફાઈડવાળી વસ્તુ છે. એટલે કોઈ પણ જાતની આપણને સાઈડ ઇફેક્ટ પણ કરતી નથી. 3 મહિનાનો કોર્સ કરો, તમારી લેડીઝની કોઈ પણ ઇન્ટરનલ તકલીફ છે તો આ બધી તકલીફ તમને દૂર કરી દેશે, બરાબર? નિયમિત નહીં હોય, અનિયમિત છે તો એ સારી કરી દેશે. આની જે કિંમત છે, આની કિંમત તો 1500 રૂપિયા છે, પણ આપણને 1000માં મળી જાય છે બેરી જ્યુસ. આનો ઉપયોગ સવારે કાચા દૂધની અંદર કરવાનો. જે આપણે દૂધ ડેરીએથી કે કોઈ પણ દૂધ આવે છે તો એ દૂધને ગરમ નહીં કરવાનું. કાચે કાચા દૂધમાં એક કપ અથવા એક ગ્લાસની અંદર આ 15 ml નાખવાનું છે. ઉપર જે ઢાંકણું છે અડધું ઢાંકણું નાખી અને જે આપણે શરબત જે પીએ છીએ, ગુલાબના શરબતને એવું પીતા હોય, બરાબર, એના જેવું જ લાગશે. કારણ કે આની અંદર જે બેરીઓ છે એ આવી અલગ અલગ બેરીઓ જ છે, બીજું કાંઈ આની અંદર નાખેલું નથી, એટલે શરબત જેવું જ લાગશે બેરી જ્યુસ. બરાબર, એ શરબત બનાવી સવારે પી લેવાનું, બરાબર. અને જો ઇન્ટરનલ તકલીફને એવું છે તો એને લોકોએ સાંજે પીવાનું. અને જો વિટામિન્સની એવી કમી છે, અશક્તિને એવું છે તો એના માટે સવારે પીવાનું, બરાબર. હવે એ જમ્યા પછી પીવો અથવા જમ્યા પહેલાં પીવો, ગમે ત્યારે તમે પી શકો. બરાબર. એ ફેર એન્ડ લવલીની ટાઈપ લગાવવાનું, ખાલી સાદું ક્રીમ, કોઈ તકલીફ માટે નહીં, નોર્મલી ક્રીમ, બરાબર. નેચરલ ગ્લો આપવાનું કામ કરશે, તાત્કાલિક ગ્લો. આની કિંમત તો 300 છે, એ આપણને 250માં મળી જાય છે ક્રીમ, સાદું ક્રીમ છે, નેચરલ. સ્કીન છે, ખીલના ખાડા પડ્યા છે તો સ્કીન પ્રોબ્લેમ દૂર કરવાનું કામ કરશે.
સી તો તમે વાપરો જ છો, બરોબર? પણ આ ખાડા પડ્યા છે, કરચલીવાળી જે સ્કીન છે ને, એને આખો ગ્લો કરવાનું કામ કરશે. આની કિંમત 350 છે, એ 300 રૂપિયા મળી જશે. ફેસવોશ જ છે. સાંધાનું તેલ, ઓર્થો ઓઇલ, જે અલગ અલગ 11થી 12 જાતની ઔષધિઓ મિક્સ કરીને બનાવેલું આખું ઓર્થો ઓઇલ છે. આને સાંજે સૂતી વખતે ખાલી લગાવવાનું છે. 2થી 3 ટીપા લઈ તમને ગોઠણ દુખતો હોય, કમર દુખતી હોય કે ચિકનગુનિયાવાળાને આ સાંધા દુખતા હોય, આ સાંધો જ કહેવાય હાથના, બરોબર? એ સાંધો દુખતો હોય ત્યાં ખાલી લગાવી દેવાનું છે. સાંજે સુવો ત્યારે અને સવારે સ્નાન કર્યા પછી, સ્નાન કરી લીધા પછી લગાવીને જે સાંધો દુખતો હોય ત્યાં લગાવી 10 મિનિટ એ ભાગ ખુલ્લો રાખવાનો, તેલ છે ને બધું અંદર ઉતરી જશે, એટલે ઓઇલિંગ કરવાનું કામ કરશે. એટલે જે બે હાડકા ભટકાય છે એની વચ્ચે જે ચીકણો પદાર્થ, ગુજરાતીમાં કહીએ તો ગાદી, જે ગાદી ઘસાઈ ગઈ છે તેને વચ્ચે આવરણ બનવાનું કામ કરશે. એટલે બે હાડકાને ભટકાવવાનું, એટલે કીચુડ કીચુડ અવાજ આવે, એટલે એમ ગોઠણમાં આપણે એમ કટકટ અવાજ આવતો હોય ગોઠણે, તો એ શું થયું, તેલ ત્યાં કીચુડ કીચુડ અવાજ આવે છે દરવાજે, એટલે આપણે ત્યાં તેલ મૂકી દઈએ, હે, એટલે અવાજ આવતો બંધ થઈ જાય દરવાજામાં. તો આ જે તેલ છે એ તમારા સાંધામાં ઓઇલિંગ કરવાનું કામ કરશે. એટલે નોની જ્યુસ ને સાથે આ ઓર્થો ઓઇલ, આ બે વસ્તુનો 3 મહિનાનો કોર્સ કરો ને એટલે ગમે એવો સાંધા દુખાવો ને વયો જશે, બરોબર? ખાટલામાં સૂતેલો વ્યક્તિ પણ ઊભો થઈને ચાલતો થઈ જશે. 3 મહિના સુધીનો ખાલી કોર્સ છે. 100 રૂપિયામાં મળી જશે. બજાર કિંમત 200-300 રૂપિયા છે, 299, એ 200 રૂપિયામાં આપણને રાહત ભાવે મળી જાય છે. સિલિકોન ઓઇલ, બરોબર, ઇથાઇલ પેરાબી, પેટ્રોલિયમ જેલી. બરોબર? જ્યારે શેમ્પૂ ને એવું નહોતા વાપરતા ત્યારે કોઈ લોકોના વાળ ખરતા નહીં, હે, વાળની કંઈ તકલીફ નહોતી થતી. પણ આ ધીમે ધીમે આપણે પેરાબીન મીંડા વાપરવા, જેનાથી આપણા વાળ મીંડા ખરવા, ડેમેજ મીંડા થવા, નાની ઉંમરે સફેદ થવા માંડ્યા, આ બધી તકલીફ માંડી થવા. તો જે આપણો શેમ્પૂ છે, હવે જે બાયોટીન કન્ટેન્ટ, જે વાળ માટે મેઇન પોષક તત્વો, હવે વાળના મૂળિયાને મજબૂત કરે, એમાંથી બનાવેલું બાયોટીનમાંથી બનાવેલું આખું શેમ્પૂ છે. ને આની અંદર no paraben, no mineral oil, no silicone oil, કોઈ પણ જાતના પેરાબીનના પ્રકાર નાખેલા નથી. જે આપણે પહેલાં નેચરલ જે વસ્તુથી આપણા વાળને સિલ્કી કરતા, ગ્રોથ રહેવા દેતા, એ જ બનાવેલું આખું શેમ્પૂ છે. અને 200 ml shampoo આવશે, એની કિંમત છે 380 રૂપિયા, એ આપણને 300 રૂપિયા મળી જાય છે. આનાથી તમારા વાળ ખરતા હશે, ગ્રોથ કરવો છે અને શાઇનિંગ આપવી છે, ચમકદાર કરવા છે, આ ત્રણેય તકલીફ દૂર કરી દેશે. તમારા વાળ ખરે છે એને જ ખાલી અટકાવવાનું દૂર કરશે, બરાબર? બીજી કંઈ તકલીફ નહીં, એટલે ખાલી ખરતા જ અટકાવશે. અને એ પણ બેલા કાસ્ટમાંથી જ બનાવેલું આખું શેમ્પૂ છે, બરાબર?
યુઝ કરેલું છે એ સારું.
પાર્લરની અંદર કેરાટીન કરાવવા જઈએ ને, તે પાર્લરની અંદર કેરાટીન કરાવવા જવાની જરૂર નથી. કોઈ પાર્લરવાળો ખોટું ન લગાડે.
બરોબર, કે કેરાટીન શેમ્પુ જે 200 ml shampoo બજારની અંદર પેરાબિન ફ્રી લેવા જઈએ ને તો 700-800 રૂપિયાનું શેમ્પુ આવે છે. પણ આપણું બેલાકાસ્ટ કેરાટીન શેમ્પુ નેચરલ ખાલી અડધી બોટલ વાપરશો ને ત્યાં જ તમારા વાળ ઘણા બધા સિલ્કી થઈ ગયા હશે, લીસા વાળ. આની કિંમત છે 225 રૂપિયા. એ આપણને 150માં ડિસ્ટ્રીબ્યુટર ભાવે મળી જાય છે રાહત ભાવે આજે કેમ્પ દરમિયાન. પછી જે આ શેમ્પુ છે ક્લિનિંગ માટે, આ કન્ડિશનર છે, આની કિંમત 265 છે, એ આપણને 200 રૂપિયા મળી જાય છે. કન્ડિશનર કર્યા પછી આપણે વાળમાં હેર ઓઇલ નાખીએ, બરાબર, તો જે 7 પ્રકારના તેલ મિક્સ કરીને બનાવેલું હેર ઓઇલ છે, જે બદામનું તેલ, કોકોનટ તેલ, ટી ટ્રી ઓઇલ, જાસૂદનું તેલ, બરાબર, આ અલગ અલગ 7 પ્રકારના તેલ, 7 in 1. હવે બીજા કોઈ પણ આપણે તેલ નાખીએ છીએ તો આપણા વાળ ચીપચીપા થઈ જાય, બરાબર, ને 50 એ આપણને 220 રૂપિયામાં મળી જાય છે હેર ઓઇલ. 3 વર્ષથી માંડીને 100 વર્ષ સુધીના આપણી કોઈ પણ જે વસ્તુઓ છે ટીમેક્સની, એ બધી વસ્તુઓ વાપરી શકે, બરાબર. જે અમુક વસ્તુ હશે જે પ્રેગ્નેન્ટ અને કિડની કઢવેલા ને એવા વ્યક્તિ હશે એ નહીં વાપરી શકે, બાકી બધાએ વાપરવાની છૂટ છે, જેન્ટ્સ લેડીઝ બધા, બરાબર. હાથેથી બનાવેલો. આની અંદર તમે જોવો તો તમને ગુલાબ પત્તીઓની બધું દેખાશે, બરાબર, કોઈ મશીનમાં બનાવેલો નહીં. અને આરપાર દેખાય, આગળ પાછળ આ સોનું દેખાય, જે ગ્લેસરીન બેઝ, બરાબર. હવે આની તમે ખાલી સ્મેલ પણ લ્યો ને તો એ તમને મજા આવી જાય, એમ થાય કે આપણે ગુલાબ જ સૂંઘ્યું છે. સાબુ આપણને માત્ર 70 રૂપિયા મળી જાય, 100 રૂપિયા MRP છે બજાર કિંમત, આપણને 70 રૂપિયા. સ્નાન કરવા માટે, નાહવા માટે, બરાબર, બાથ સોપ છે આ. પાછા ભલે 20 જણાના લગભગ મારો
તો આમાંથી કાંઈ પણ વસ્તુ જોઈતી હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. બાય.